નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. માનવ જીવન બચાવવા અંગદાનની નવી પોલિસી ઘડાશે. યુએઆઈઆર અને યુકે સ્થિત યુનિવર્સિટીએ સંયુક્ત રીતે શૈક્ષણિક તથા સંશોધનને લગતા અભ્યાસક્રમો શરૂ કરવા કર્યા સમજૂતી કરાર. ઈન્ટરનેશનલ ક્લિનિંગ એક્સપોનો અમદાવાદમાં પ્રારંભ. સહ્યાદ્રિ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડે ગ્રીન ટોયલેટની કરી રજૂઆત. રાજ્ય સરકાર માનવ જીવન બચાવવા અંગદાન અંગે નવી પોલિસી ઘડી રહી છે તેમ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું હતું. આનંદીબેન પટેલે વડોદરા ખાતે વડોદરા ચેમ્બર ઓફ કોમર્સના ઉપક્રમે આયોજિત વાઇબ્રન્ટ વીસીસીઆઈ મેગા ઇન્ડસ્ટ્રી પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું. તારીખ 1 ડિસેમ્બર સુધી ચાલનાર આ પ્રદર્શનનું આયોજન આગામી જાન્યુઆરી 2015માં યોજાનાર વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ પટેલે 500થી વધુ સ્ટોલ ધરાવતા આ વિશાળ પ્રદર્શનની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતની આગવી ઓળખ બની રહેલી વૈશ્વિક રોકાણકાર પરિષદની શૃંખલાઓની સફળતાને પગલે ગુજરાતમાં મૂડીરોકાણ માટે વિશ્વના અનેક દેશો રોકાણકારો કતારમાં ઊભા રહ્યા છે. પ્રથમવાર વાઇબ્રન્ટ સમિટ 2015માં વિશ્વના 8 દેશો પાર્ટનર કન્ટ્રી તરીકે આપણી સાથે જોડાયા છે. આ વાઇબ્રન્ટ સમિટ માત્ર હવે ગુજરાતનો શો કેસ કરનાર જ નહીં, પણ વિશ્વના દેશો માટે રોકાણ માટેનું એક પ્લેટફોર્મ તરીકે ઉભરી આવશે. વિદ્યાર્થીઓને કારકિર્દી માટે વૈશ્વિક તકોને ઝડપવા સહાયરૂપ થાય એવી એક પહેલરૂપ લંડન સાઉથ બેંક યુનિવર્સિટી તથા પુરી ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા સંચાલિત University and Institute of Advance Research એ સંયુક્ત રીતે શૈક્ષણિક તથા સંશોધનને લગતા અભ્યાસક્રમો શરૂ કરવા માટે જોડાણ કર્યું છે. યુએઆઈઆરના પ્રોફેસર એલ.આર.વી. પુરી અને એલએસબીયુના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડેવ ફ્રોન્ચીફેક્સે આ જોડાણને લગતા એક સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યા હતા. એમઓયુની જોગવાઈ મુજબ આ બંને શૈક્ષણિક સંસ્થાઓ સંશોધન અને તાલીમ, અને શિક્ષણને લગતી પ્રવૃત્તિ હાથ ધરવા માટે સંયુક્ત રીતે પ્રયાસ હાથ ધરાશે. 120 વર્ષ પહેલા સ્થાપવામાં આવેલી એલએસબીયુની ગણના ઉદ્યોગ તથા કારોબાર સંબંધિત શિક્ષણ તથા સંશોધન હાથ ધરતી યુકેની અગ્રણી યુનિવર્સિટી તરીકે થાય છે. આ પહેલ અંગે પ્રતિક્રિયા વ્યક્ત કરતા પ્રોફેસર પુરીએ જણાવ્યું હતું કે હાલમાં મધ્યમ વર્ગમાંથી આવતા સંખ્યાબંધ ભારતીય વિદ્યાર્થીઓને કારકિર્દી માટે વૈશ્વિક તકો ઝડપવા માટે પ્રયત્નશીલ છે, પરંતુ આમાંથી મોટાભાગના આ તક ઝડપવા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે જે શિક્ષણ મેળવવું પડે છે તે મેળવવા માટે કરવો પડતો ખર્ચ ઉઠાવી શકે એમ નથી. આવા સંજોગોમાં અમારી આ પહેલ પગલે આવા વિદ્યાર્થીઓને વૈશ્વિક કક્ષાનું શિક્ષણ પોસાય એવી ફીએ પ્રાપ્ત કરવાની તક મળશે. આ પહેલ અંતર્ગત વિદ્યાર્થીઓ લંડન ખાતેના કેમ્પસ ખાતે એક કે તેથી વધારે ટર્મ માટે શિક્ષણ મેળવી શકશે. ભારત તેની કામદારોની ગુણવત્તાને તથા પોસાય એવી પડતર કિંમતને કારણે સંશોધન, તાલીમ, ડિઝાઇન તથા પ્રોડક્ટ ડેવલપમેન્ટ માટેના એક મોટો કેન્દ્ર તરીકે ઉભરી આવશે. દેશભરમાં સફાઈ અને સ્વચ્છતાનું મહત્વ વધતું રહ્યું છે અને વ્યક્તિગત તથા સંસ્થામાં સફાઈ ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે અને આ બાબતે દેશમાં ઉત્સાહનું નવું મોજું જોવા મળી રહ્યું છે. ત્યારે 3 દિવસના ક્લીન ઇન્ડિયા શોની 11મી એડિશનનો અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર ખાતે પ્રારંભ થયો હતો. આ શોમાં દુનિયાભરના 100થી વધુ એક્ઝિબિટર્સ તેમજ 300થી વધુ બ્રાન્ડ્સ લઈને રજૂ થયા હતા, જેમાં સફાઈના સાધનો, chemical waste management solution, washroom solution, food hygienic solution, pest management solution વગેરેનો સમાવેશ થાય છે. આ શોમાં વૈજ્ઞાનિક સફાઈ પદ્ધતિઓમાં તમામ સામગ્રી ઉપલબ્ધ થશે. આ સમારંભના ઉદ્ઘાટનમાં મુખ્ય મહેમાન તરીકે જીસીસીઆઈના પ્રમુખ રાકેશ શાહ ઉપરાંત સુરત મ્યુનિસિપલ કમિશનર તોરવણે, રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનના પ્રમુખ ગોકુલ પટેલ, અમદાવાદ એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરિંગ એસોસિએશનના ઉપપ્રમુખ અશોક પટેલ, Federation of Small Scale Industries એસોસિએશનના પ્રમુખ પંતેશ જીનેવાલા તથા દિલ્હી મેટ્રોના ડિરેક્ટર શરદ શર્મા હાજર રહ્યા હતા. સમારંભના ભાગરૂપે યોજાનાર પરિસંવાદમાં ક્લિનિંગ ટેકનોલોજી, શ્રેષ્ઠ પ્રણાલીઓ અને તે મેળવવાની પદ્ધતિ, વેન્ડર મેનેજમેન્ટ તથા ઉદ્યોગો માટે પ્લાસ્ટિક રિસાયકલિંગ ટેકનોલોજી અને સ્પેશિયલાઇઝ ક્લિનિંગ સોલ્યુશન અંગે ચર્ચા થશે. આ શોમાં દુનિયાભરની લેટેસ્ટ ક્લિનિંગ ટેકનોલોજી અને ક્લિનિંગ સોલ્યુશન ઉપરાંત ઔદ્યોગિક, કમર્શિયલ, સંસ્થાકીય, મ્યુનિસિપલ તથા અન્ય ક્ષેત્રો માટે વેસ્ટ મેનેજમેન્ટ તથા વેસ્ટ મેનેજમેન્ટ અને પેસ્ટ મેનેજમેન્ટ તથા વોશરૂમ હાઇજીન સોલ્યુશન ઉપલબ્ધ થશે. આ એક્સપોમાં 10,000થી વધુ મુલાકાતીઓ આવવાની સંભાવના છે, જેમાં સરકારી વિભાગો અને મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસરો, નીતિ ઘડનારા સમુદાય તથા ઔદ્યોગિક એકમનો સમાવેશ થાય છે. પુણાના પટેલ જૂથની મુખ્ય કંપની સહ્યાદ્રી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ વડાપ્રધાનના સ્વચ્છ ભારત મિશનમાં જોડાઈ છે. કંપનીએ વડાપ્રધાનના આ પગલાંને SIL first and fast, ટકી શકે તેવા, ઝડપી બાંધી શકે તેવા ટોયલેટ્સની બ્લોક્સની રજૂઆત કરી છે. ડિઝાઇનર ગ્રીન ટોયલેટ્સને ટોયલેટ બોક્સ નામ આપવામાં આવ્યું છે, જે કોઈપણ સ્થળે સ્થાપિત કરી શકાય છે. સહ્યાદ્રી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે આ રજૂઆત રાષ્ટ્રની તાત્કાલિક સેનિટેશન જરૂરિયાત સંતોષે છે. કંપનીને મોટા પાયે ઉત્પાદન, ઝડપી લોજિસ્ટિક અને સ્થાપનાની ક્ષમતા ધરાવે છે. ટોયલેટ બોક્સથી સુરક્ષા અને સ્વચ્છતા રાખવી સરળ રહે છે અને તે પોસાય તેવા ભાવમાં ઉપલબ્ધ છે. વિસ્તારો, પ્રવાસન સ્થળો, કિલ્લાઓ જેવા ઓછા સ્ત્રોત ધરાવતા વિસ્તારો અને રહેઠાણક તેમજ શાળાના સ્થળોમાં પણ તે સરળતાથી બાંધી શકાય છે. વધુમાં જણાવ્યું હતું કે દેશના અડધા ઉપરાંત રહેઠાણોમાં પોતાના ઘરમાં હજુ પણ ટોયલેટની સુવિધા નથી. મહિલાઓની સલામતી માટે પણ આ મુદ્દો સાથે સંકળાયેલી છે. ઉપરાંત ટોયલેટના અભાવને કારણે ચેપ અને રોગોના સંભવિત પણ રહેલો છે. આના કારણે વિશ્વમાં ભારતની પ્રગતિ ગાથામાં રૂકાવટ આવે છે. એક કોર્પોરેટ નાગરિક તરીકે સ્વચ્છ ભારતથી વંચિત લોકોને અમે સ્વચ્છતા પૂરવા માંગીએ છીએ. ટોયલેટ બોક્સની મોડ્યુલર ડિઝાઇનમાં કોઈપણ જાતની મોડ્યુલર અનિયમિતતા અને તથા બિન સચોટતા જોવા મળતી નથી.
Sahyadri Industries Limited, we have <clears throat> earlier we used to produce boards. Now with boards, these toilets installation and making, it takes a lot of time. So we have developed certain designs taki immediately you can install. This unit you are seeing is installed in 45 minutes. So this is do it yourself and ready-made kit
And a green solution.
and green solution. So far we are supplying to JNURM and municipal corporations. तो अभी इसके बारे में tribal development department also we are having tie up. And in January we have Vibrant Gujarat meeting. In that summit we are going to enter into a contract with the municipal corporations and Jilla Parishad, DRDO.
ये आपने
Complete solution there is.
नहीं, ऐसे कुछ आंकड़े आपके पास आए हैं कि गुजरात में इसकी ज़्यादा ज़रूरत है या गुजरात में इस तरह के टॉयलेट्स लगाने बहुत ज़रूरी है कंपेयर टू अदर स्टेट्स?
वैसा तो सभी जगह है, but in Gujarat, as Narendra Bhai is pushing the things, here things are moving fast. तो अभी यहाँ लॉन्च करना जरूरी है, इसीलिए हम लोग स्टार्ट किया।
મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.